બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના ઢસા ગામે વિદેશી દારૂ ભરેલ આઈસર ટ્રક સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યું. ઢસા ગામના ભાવનગર રોડ પરથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ભરેલ આઈસર ઝડપાયું. આઈસર ગાડીમાં અંદાજિત 600થી વધારે વિદેશી દારૂની પેટીઓ હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે ઇંગ્લિશ દારૂ ભરેલ આઈસર ટ્રક અને ટ્રકના ચાલકની અટકાયત કરી તપાસ હાથ ધરી. ઇંગ્લિશ દારૂનો જથ્થો ઢસા પોલીસ સ્ટેશન લઈ જઈને ગણતરી હાથ ધરી છે. ઇંગ્લિશ દારૂનો જથ્થો કયાથી આવ્યો હતો તેમજ કોને ત્યાં દારૂનો જથ્થો ઉતારવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
મોર પડી લઈ ગયો. આ પડી લઈ.